સદગુરુ દેવની. શ્રી ગુરુ ચરણ વંદો, કોટી કોટી કરું પ્રણામ. કષ્ટ અમારા કાપજો શ્રી, જય જય ઉગારામ. ઉગમ ઉગિયા ઘટ વિષય, જીલ મિલ પ્રગટ્યા ભાણ. જ્યોતિ પ્રગટી થયા અંજવાળા, કરાવી સતવચનની જાણ. સદગુરુ તું સમર્થ ધણી, કરી મુજ પર મહેર. આટી છૂટી અંતર તણી, પ્રગટી અંતર લે. દયાનિધિ કરુણા સાગર, આપ છો ગરીબ નવાજ. બોલો બોલું ક્ષમા કરજો, જય જય ઉગમેશ્વર મહા.
ઓય કંઈક છતે અમતણી કરજો દૂર ગુરુ. ઓય કંઈક છતી અમતણી કરજો દૂર ગુરુ દેવ. અમર બોધ બાળ તમારો ઉગારો ઉગમ તત અમર બોધ બાળ તમારો ઉગારો. મન કી આરે આર હૈ, મન કી જીતે જીત. મન મિલાવે રામ સે, મન કરી દે ફજી. ચેત સમજ મન પ્રભુ કા ભજન કર, ભજન કરે સુખ થાય રામને, શીદને ભૂલી જાય પ્રભુને. ચેત સમજ મન પ્રભુ કા ભજન કર, ભજન કરે સુખ થાય રામને, શીદને ભૂલી જાય પ્રભુને, શીદને ભૂલી.
સેવા ભક્તિ કલી કાળમાં ઉત્તમ ધર્મ ગણાય, ઉત્તમ ધર્મ. હે સેવા ભક્તિ કલી કાળમાં ઉત્તમ ધર્મ ગણાય, ઉત્તમ ધર્મ ગણાય. અનુરાગી થઈ વર્તે જગતમાં, બંધન મુક્તિ થાય રામને શીદને ભૂલી જા. અનુરાગી થઈ વર્તે જગતમાં, બંધન મુક્તિ થાય રામને શીદને ભૂલી જાય પ્રભુને. ચેત સમજ મન પ્રભુ કા ભજન કર, ભજન કરે સુખ થાય રામને શીદને ભૂલી જાય પ્રભુને શીદને ભૂલી જાય. મનુષ્ય દેહ મળ્યો અતિ દુર્લભ, શીદને તું ગભરાય, શીદને તું ગભરાય. હે મનુષ્ય દેહ મળ્યો અતિ દુર્લભ, શીદને તું ગભરાય, શીદને તું ગભરાય. રામ ભરોસો રાખી હૃદયમાં, સુખ દુઃખ આવે ને જાય, રામને શીદને ભૂલી જાય. રામ ભરોસો રાખ હૃદયમાં, સુખ દુઃખ આવે ને જાય, રામને શીદને ભૂલી જાય પ્રભુને. ચેત સમજ મન પ્રભુ કા ભજન કર, ભજન કરે સુખ થાય, રામને શીદને ભૂલી જાય પ્રભુને, શીદને ભૂલી જાય. અજ્ઞાને ને અભિમાને બાંધા તેજ ફસાય, બાંધા તેજ. હે અજ્ઞાને અને અભિમાને બાંધા તેજ ફસાય, બાંધા તેજ ફસાય. પ્રભુ સમર્પણ કર્મ કરો શુભ, આનંદ અંગે નમાય, રામને પ્રભુ સમર્પણ કર્મ કરો શુભ, આનંદ અંગે નમાય રામને, શીદને ભૂલી જા પ્રભુને. એજી સેવા ભક્તિ પ્રેમ સહિત કર ત્યારે સત્ય જણાય. સેવા ભક્તિ પ્રેમ સહિત કર ત્યારે સત્ય જણાય. દાસ સતાર કહે કર જોડી, સર્વ સ્થળે જગરાય રામને. દાસ સતાર કહે કર જોડી, સર્વ સ્થળે જગરાય રામને, શીદને ભૂલી જાય. ચેત સમજ મન પ્રભુ કા ભજન કર, ભજન કરે સુખ થાય રામને, શીદને ભૂલી જાય. જો સુખ મિલતા નામ ભજન મેં, ઓ સુખ નાહી અમીરી મેં, મન લાગ્યો મેરો યાર ફકીરી મેં. જો સુખ મિલતા નામ ભજન મેં ના, ઓ સુખ નાહી અમીરી મેં, મન લાગ્યો મેરો યાર ફકીરી મેં, મન લાગ્યો મેરો યાર ફકીરી મેં, મન લાગ્યો મેરો યાર.
સંતોએ નામનો મહિમા ગાયો છે અને મનને સમજાવ્યું છે બાપુ. મન કી આરે હાર હે, મન કી જીતે જીત, મન મિલાવે રામ છે ને મન કરી દે ફજી. આનું આ મન છે, જો એને યોગ્ય દિશા મળી જાય તો માનવનું શરીર પ્રાપ્ત કરીને ઈશ્વરને ચરણે વયું જાય, અને જો ગલત દિશા મળી જાય તો ભવ રણમાં ભટકે, એટલે ચોરાશીમાં ભટકે છે. મન જો સમજી ગયું તો, ન સમજ્યું તો પછી એમાં લાંબુ બીજું કંઈ કરવાનું આવતું જ નથી. આ સમજાવવા માટે જ આ માથાકૂટ છે. સત્સંગ કેટલા માટે છે બાપુ? મનને સમજાવવા માટે. દેહ જડ છે, આત્મા ચૈતન્ય છે, એમાં એકેયને કાંઈ લેવા દેવા નથી. પણ જેને જન્મ મરણ છે, જેને હરખ શોક છે, જેને લાભ હાનિ છે, એ મનને આ બધાય દ્વંદ્વ છે. અને સુખને માટે આખું જગત બાપુ મથે છે, આખું વિશ્વ. કોઈ પણ જાતનો માણસ પુરુષાર્થ કરતો હોય તો સુખને માટે. પણ આપણે જે મથીએ છીએ ત્યાં અખંડ સુખ નથી બાપુ. ઘડીક એની વસ્તુ સુખ આપે છે, વળી પાછી ક્યારેક એની વસ્તુ દુઃખ આપે છે. અખંડ સુખ હોય તો ભગવાનના નામમાં છે બાપુ, એવું શાસ્ત્રોમાં લખ્યું છે. આ સંતોએ વાણી દ્વારા આપણને, વાણી એટલે એક નાનું એવું શાસ્ત્ર જ છે હો. બહુ મોટા થોથા કળયુગમાં સંતો સમજતા હતા કે માણા નહીં વાંચી શકે, આવડું છે તોય વાંચી નથી શકતા. તો હવે આટલું જાદા પુસ્તકો હોય એ આપણે પનારે પડે બાપુ? ન પડે. એટલે એના એ મહાપુરુષોએ આ કળયુગમાં શરીર ફેરવીને આગળના કાળમાં ઋષિ મુનિઓ કહેવાતા બાપુ, અને એના એ પાછા આ કળયુગમાં સંત તરીકે ધરતી ઉપર પ્રગટ થયા. અને કબીર સાહેબ ને સુરદાસ ને એ સૈકામાં વલ્લભાચાર્ય ને એ બધા જે સૈકામાં મહાપુરુષો થયા ને પછી આ પદોની રચના થઈ ભજનની. એને એમ થયું કે આ માણસ આટલો બધો અભ્યાસ નહીં કરી શકે, એટલે પાંચ લીટીની એક ભજનમાં વેદનો સાર મૂકી દીધો છે બાપુ.
મોટું શાસ્ત્ર વાંચીને એમાં જે સાર હોય ને એવો આ પાંચ લીટીની કડીમાં સંતોએ આપણને સમજાવ્યો છે. એટલે ચેત સમજ મન પ્રભુ કા ભજન કર, ભજન કરે સુખ થાય, રામને શીદને ભૂલી જાય. આમ ખરેખર તો હું તો બાપુ ઘણીવાર વિચાર કરતો કે માણસને ખરેખર સુખ જોતું જ નથી. અને ખરેખર જો સુખને માટે જ આપણે કોઈ યત્ન કરતા હોય તો આ સંતો કે જ છે કે નામ ભજનમાં સુખ છે. તો બાકીનું બધું આપણે દિન રાત કરીએ છીએ, ભગવાનનું ભજન નથી કરતા. જ્યાં નિરંતર સુખ છે, જ્યાં અખંડ સુખ છે, જ્યાં અખંડ શાંતિ છે બાપુ, જ્યાં પરમ આનંદ છે, તો ત્યાં મનને નથી જવા દેતા. અને જ્યાં હજી સુધી દુનિયાનો કોઈ વ્યક્તિ આનંદને પામ્યો નથી, સુખને પામ્યો નથી, શાંતિને પામ્યો નથી, ત્યાં આપણે દિન રાત મથીએ છીએ. ભરથરીન ગોપીચંદ ને હરિશ્ચંદ્ર રાજા બલક બુખારાનો બાદશાહ, એ બધા મહાપુરુષોના દ્રષ્ટાંતો છે. સિકંદરને, સિકંદર એમ કહે છે કે બાપુ સ્વધામ ગયો ને તે એણે કીધું જનાજામાં મારા હાથ ખુલ્લા રાખજો. અને કબીર સાહેબના શિષ્ય હતો, એ સિકંદરની વાત છે. સિકંદર તો ઘણા થયા, પણ એણે જગતને એક બોધ આપ્યો કે હું સ્વધામ જાઉં ને ત્યારે મારા હાથ ખુલ્લા રાખજો જનાજામાં. એટલે કોઈએ પૂછ્યું હોય છે કે ભાઈ ખુલ્લા હાથ રાખવાનું તમારે જગતને શું બોધ આપવો છે ખુલ્લા હાથ રાખીને? એટલે એણે કીધું મારે જગતને બોધ આપવો છે કે હું સિકંદર ચક્રવર્તી સૌ અત્યારે, તોય હું કાંઈ લઈને નથી જાતો અને આમાં મેં કાંઈ ન મળ્યું મને, એટલે તમે કાંઈ લઈને જવાના. એટલે ભગવાનને ભજી અને પછી બધુંય કરો. સંતોની વાતું છે ને બાપુ, એ જનાર્દન વાક્ય છે. કેવું છે? જનાર્દન. મહાપુરુષના મોઢામાંથી જે શબ્દ નીકળ્યો ને એ ભગવાનને હાચો કરવો પડે. તો એને શું કીધું? ચેત સમજ મન પ્રભુ કા ભજન કર. ભજન કરે સુખ થાય. હું કામ મથીએ છીએ બાપુ દિન રાત? તો કે સુખને માટે. પણ ક્યાં મથીએ છીએ? જ્યાં નથી ત્યાં. એને કરતા છે ત્યાં થોડુંક મથી લ્યો ને બાપુ, છે ત્યાં મથી લ્યો, ત્યાં સુખ છે. રામને શીદને ભૂલી જાય. ભગવાનને ભૂલીને ગમે એ કરશો બાપુ, જિંદગીમાં કોઈ દી સુખી નહીં થાવ, યાદ રાખજો. આ માનવનું શરીર ભગવાન કેવળ એટલા માટે તો આપણને માણસ બની બનાવીને મોકલા છે.
મનુષ્ય પંચકોશી પ્રાણી છે. આપણામાં પાંચ કોષ છે. ચોરાસી લાખ યોની છે, એમાં પંચકોશ નથી બાપુ એકેયમાં. આપણામાં અનોમય કોષ છે, મનોમય કોષ છે, જ્ઞાનમય કોષ છે, વિજ્ઞાનમય કોષ છે અને આનંદમય કોષ છે. બીજી યોનીમાં બીજા જે પ્રાણીઓ છે એમાં કોઈ બે કોષ છે, કોઈનામાં ત્રણ છે, કોઈનામાં એક જ છે, અનોમય કોષ છે, કોઈનામાં પ્રાણમય કોષ છે. ઝાડવામાં જીવ છે એ જગદીશચંદ્ર બોઝે વિશ્વને સાબિત કરી બતાવ્યું. પણ એમાં ખાલી પ્રાણમય કોષ છે બાપુ, એમાં બીજું કાંઈ ઝાડવાને કાપો તો એને દુઃખ થાય છે? નથી થતું. એમાં ખાલી કેવળ પ્રાણમય કોષ છે. આપણામાં પંચકોશ છે એટલે આપણને વિવેક થાય છે બાપુ, બીજા કોઈને વિવેક નથી થતો. કે સાંભળ્યું તમે પાડો ચરવા ગયો ને ભે હાટું ભારો બાંધતો આવ્યો, હજી સુધી છે કે દુનિયાના ઇતિહાસમાં? કારણ કે એને એની નોલેજ, હાલની ભાષામાં નોલેજ કહેવાય, એની પાસે કોષ નથી બાપુ, એટલે એ નહીં વિચારી શકે. અને માણસ પાસે પાંચ કોષ છે બાપુ અને સ્વતંત્ર છે. એટલે ચેત અને સમજ. સુખને માટે મહેનત કરો બાપુ, બાર કલાક ધંધો કરો તમ તાર પ્રેમથી, પણ એમાં સુખ નથી, યાદ રાખજો. સુખ અને શાંતિ તો ભગવાનના ભજનમાં છે. જોતું હોય તો રોજ કરો, કરી કોઈ નથી દેવાનું, કરી કોઈ નહીં દે. દુનિયાનો ગમે એવો સંત મળી જાય તો. રામકૃષ્ણ જેવા ધરતી ઉપર આવ્યા ને એણે કોઈ ન કરી દીધું. હા, એણે અર્જુનને કીધું લડવું તો તારે જ જોઈએ, હું તારો રથ હાંકી દઉં. કહેતો બહુ મને તારી ઉપર વહાલ છે ને તો રથ હાંકું તારો, બાકી તીર પછી તીર તો એ તો તારે જ મારવા જોઈએ. જેમ ભૂખ લાગે ને આપણે ખાવું પડે ને એવી રીતે ભજન એ બાપુ આપણે જાતે કરવું પડે, ધ્યાન આપણે જાતે કરવું પડે. તો આની અંદર અમૂલ્ય રતન છે બાપુ. આરે ઘર મેં માલ અમૂલક ભરિયા, જુગતે જોગ કમાયા, જન્મ સુધારણ સદગુરુ ભેટાયા, ના તો ફેર હી ઘાટ ઘડાયા, આતમ હિરલા પાયા, જબ હરિ ગુરુ ચરણ ચિતલાયા. એટલે ચેત સમજ મન પ્રભુ કા ભજન કર, ભજન કરે સુખ થાય, રામને શીદને ભૂલી જાય. રામ બિના સુખ સપને નાહી, ક્યું ભૂલે ગાફલ પ્રાણી, રામ બિના સુખ સપને નાહી. તમે શબ્દ જુઓ બાપુ મહાપુરુષ, રામના ભજન વિના સ્વપ્નમાં સુખ નહીં થાય બાપુ. નકર હું તો ઘણીવાર કહું, મારે આજના જે લોકો છે સુરતમાં, અને ચાલીસ વર્ષ પહેલા, પિસ્તાલીસ વર્ષ પહેલા જે સુરતમાં આવ્યા છે એને ખબર હશે ત્યારની પોઝિશન ને અત્યારની પોઝિશન.
પાટલામાં લગભગ માકડ સિવાય કાંઈ ન નહોતું. ઘનશ્યામનગરની એ બાજુ એ બધા ફેવરેટ એરિયા છે માતાવાળી. રાતે હું હોય તો એ કેરોસીનની આમ વાડ કરીને હુવાનું, નકર તો આખી રાતે ઊંઘ ન આવે. હાથે કપડાં ધોવાના, લોજમાં જમવા જવાનું, લુંગી અઠવાડિયે ધોવાની. એ જો ચાર પાંચ દી થયા હોય ને ઊંઘ આવી ગઈ હોય તો એમને ઊંઘ આવી જાય તમારે. એટલે ખોટું નથી કહેતો, તમને આમ હસવાનું આવશે પણ હકીકત એવી જ છે બાપુ. ઉપાડે અઠવાડિયે ઈચ્છા થાય તો ને દે, નોય દે. પેલા આવું નહોતું બાપુ, આટલું બધું ફેસિલિટી નહોતી ક્યાંય. અને બહુ તમે થોડાક હાલો ને તો એમાં શહેરમાં અમે તો બહુ સમય પહેલાં પમ્પિંગ સ્ટેશન સોપારીવાળામાં અમે બે હતા, તો ત્યાં તો કોઈ કાઠિયાવાડી જડે નહીં બાપુ. કોઈ કાઠિયાવાડી ભાળ્યા હોય તો આપણને મોજ આવી જાય, હા હા એ આપણે કાઠિયાવાડી આવ્યા. એવો સમય હતો. અને અત્યારે જો અત્યારે બધું છે, ટોટલ વસ્તુ જેને સુખ કહી છે એ બધું છે. ઘરનું મકાન છે, ગાડીયું છે, લાડિયું છે, વાડિયું છે. પણ તેદી જે નિરાયત હતી એવી તોય અટાણે નથી હો, ઊંઘ આવી જતી હતી. ફેસિલિટીની દ્રષ્ટિએ અત્યારે આપણે બધા સુખી જ છીએ, પણ અંતરની દ્રષ્ટિએ વિચારો. આપણા વડવા જે આપણે ફળિયામાં ખાટલા ઢાળીને ચાંદાને તારોડિયાને જોતા જોતા ઊંઘ આવી જાય છે, એવી આપણને એસીમાં આવે છે બાપુ. શું કામ? કારણ કે એમાં નથી, આપણી ખોજ ગલત છે. એમાં નથી, જે છે એ ભગવાનના નામમાં બાપુ ભજો તમે. આપણી પાસે ટાઈમ છે જ હો, ટાઈમ છે જ, એવું કોઈ દી નહીં માનતા ટાઈમ નથી એમ. ચાર પહોર લેન દેન મેં ખોયો, તીન પહોર રહ્યો સોય, એક પહોર હરિભજન ના કિયો તો મોક્ષ કહા શું હોય, દર્દ બિન રેન ન જાગે કોઈ. થોડોક ટાઈમ નિકાલો, જબ તક જીવન રહેગા ફુરસત ન મિલેગી કામ સે, કુછ સમય એસા નિકાલો, પ્રેમ કર લો શ્રી રામ સે. રામને શીદને ભૂલી જાય. એટલે જીવ ખરેખર બીજા સુખની દોડમાં ભગવાનનું ભજન ભૂલી ગયો છે. એમ કહે છે કે બાપુ મેં તો સંતોને મોઢે સાંભળ્યું છે, તમે સાંભળ્યું હશે સત્સંગ સાંભળતા એટલે. આનો માતાના ઉદરમાં જ્યારે ઘાટ ઘડાય ને પછી પાંચ મહિને જીવ આવી જાય છે એમ કહે છે. એટલે બાળક ફરકે, માતાને અનુભવ થાય. તો રક્તપિત્તના ખાડામાં ભગવાનને અરજ કરે છે જીવ કે પ્રભુ આમાંથી મને છોડાય, મુક્ત કરે.
એટલે ભગવાન કે ભાઈ હાલ હું તને મુક્ત કરું તો તું શું દેશ બદલામાં? એટલે ન્યા માતાના ઉદરમાં કોલ આપ્યો તો હું શ્વાસે શ્વાસે પ્રભુ તારું ભજન કરીશ, પણ આમાંથી મને છોડાય. એટલે નવ મહિના પૂરા થયા એટલે જન્મ થાય છે. પછી સંતો કે ને હું વા, પેલી જ ભાષા માણસની ઈ છે, હું આય ને તું ન્યા, હવે મારે કરવું એ કરું ને તારે કરવું એ કરી લે. એટલે જન્મો હતો તે હું બોલી બોલતો ને હવે.